તો એક મોટા સમાચાર મળી રહ્યા છે. પૂર્વ પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધનને પગલે શોક જાહેર કરવામાં આવ્યો છે. આવતીકાલના તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવ્યા. સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવશે. આવતીકાલે સવારે અગિયાર વાગે કેબિનેટની બેઠક મળશે. ડોક્ટર મનમોહન સિંહના અંતિમ અધિકારો પૂર્ણ રાજ્ય સન્માન સાથે હાથ ધરવામાં આવશે. ભારત સરકારના સૂત્રો પાસેથી મળતા આ સૌથી મોટા સમાચાર છે. તો પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધનને પગલે શોક જાહેર કરવામાં આવ્યો છે. આવતીકાલના તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવશે. સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ ફોન લાઈન ઉપર જોડાયા છે. જયેશ, એક તો દુઃખદ સમાચાર અને આવતીકાલે શોક જાહેર કરવામાં આવશે. એક વીક સાત દિવસ માટે શોક જાહેર કરવામાં આવશે. શું વિગતો મળી રહી છે?
જેમ નવ વાગ્યાને એકાવન મિનિટે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહ છે તેમને મૃત જાહેર કરવામાં આવ્યા અને ત્યારબાદ હવે તેમને શ્રદ્ધાંજલિ છે તે આપી રહ્યા છે તમામ એ લોકો, દેશના અને મહાન હસ્તીઓ. સાથે સમાચાર પણ અત્યારે સામે આવી રહ્યા છે કે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહને તમામ સન્માન છે તે આપવામાં આવશે. આવતીકાલે તમામ સરકારી કાર્યક્રમો છે તે રદ કરી દેવામાં આવ્યા છે સરકાર દ્વારા પણ, અને સરકારના જે સૂત્રો છે તેમની પાસેથી આ વિગત મળી રહી છે કે જે ડોક્ટર મનમોહન સિંહ છે તેમનું નિધન થયું છે ને ત્યારે તમામ સરકારી કાર્યક્રમો જે આવતીકાલે યોજાવાના હતા કેન્દ્ર સરકારના તે રદ કરી દેવામાં આવ્યા છે. સાથે સાત દિવસનો રાષ્ટ્રીય શોક છે તે જાહેર કરવામાં આવ્યો છે. ડોક્ટર મનમોહન સિંહના જે અંતિમ સંસ્કાર છે તે સંપૂર્ણ રાજકીય સન્માન સાથે કરવામાં આવશે એ પ્રકારની વાત પણ મળી રહી છે. સાથે આવતીકાલે અગિયાર વાગે એક કેબિનેટ બેઠક છે, કેન્દ્રીય કેબિનેટ બેઠક તે પણ મળવાની છે અને એ બેઠકમાં પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહને રાષ્ટ્રનું જે યોગદાન છે એ આપવામાં આવ્યું છે તેમના દ્વારા, ત્યારે તેમને શ્રદ્ધાંજલિ છે તે આપવામાં આવશે. આ વિગતો હાલ સરકારી સૂત્રો પાસેથી મળી રહી છે.
બિલકુલ જયેશ, એટલે કે સાત દિવસનું રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવશે અને આવતીકાલે કેબિનેટની મિટિંગ પણ મળવાની છે. શું વધુ વિગતો મળી રહી છે? તેમને પૂરા સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવશે, એને લઈને શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
હજી જે પ્રકારે ડોક્ટર મનમોહન સિંહનું નામ હતું, જે પ્રકારે તેમના કામ રહ્યા છે અને તેને લઈને જ આ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે, કારણ કે તે આર્થિક બાબતોના નિષ્ણાંત છે અને એ ડોક્ટરની સાથે તેઓ આર્થિક બાબતોના પણ ડોક્ટર છે તે કહેવાતા હતા. તેમણે જે પ્રકારે વિશ્વમાં મંદી આવીને ત્યારે જે સમયે તેમણે દેશ ચલાવ્યો, દેશને જે રીતે આગળ વધારવાનું કામ કર્યું, જીડીપી છે તેમણે આગળ રાખવાનું કામ કર્યું, તે સહિતના અનેક એવા કામકાજો અને તેમના જે સરળ સ્વભાવ છે તેમને લઈને તેઓ જાણીતા અને લોકપ્રિય પણ હતા. ત્યારે હવે સરકાર છે જે નરેન્દ્ર મોદીની સરકાર તે પણ સંપૂર્ણ સન્માન સાથે નરેન્દ્ર જે નરેન્દ્ર મોદીની સરકારે નિર્ણય લીધો છે કે ડોક્ટર મનમોહન સિંહને છે તે સંપૂર્ણ સન્માન સાથે છે તે શ્રદ્ધાંજલિ આપવામાં આવશે ને ત્યારે જે પ્રકારે તેમનો કાર્યકાળ રહ્યો હતો, તેઓ ઓગણીસો એંસી સુધી ભારતીય રિઝર્વ બેંકના ડિરેક્ટર છે તેઓ રહ્યા. ત્યારબાદ તેમણે ઓગણીસો બ્યાસી થી લઈને પંચ્યાસી તરીકે તેમણે ગવર્નર તરીકે પણ સેવાઓ આપી. બે હજાર ચારમાં તેઓ વડાપ્રધાન બન્યા હતા. ત્યારે બીજી વખત છે તે બે હજાર નવમાં વડાપ્રધાન તરીકે તેમણે શપથ લીધા હતા. ત્યારે ઓગણીસો ને એકાણુંમાં જે પ્રકારે ગંભીર આર્થિક કટોકટીનો સામનો ભારતે કરી રહ્યો હતો ને ત્યારે જે વડાપ્રધાન પીવી નરસિંહા રાવ હતા તેમના નાણામંત્રી તરીકે કેબિનેટમાં મનમોહનસિંહને સામેલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદથી લઈ અને જે પ્રકારે તેમણે કામગીરી કરી, જે પ્રકારે તેમણે નિર્ણયો લીધા, પછી એ મનરેગા યોજના હોય કે તેવી તમામ બાબતો કે જે દેશના છેવાડાના ગરીબ લોકો સુધી તેમણે યોજનાઓ લાવ્યા, આધાર કાર્ડથી લઈને તમામ એવી યોજનાઓ કે જે મનમોહનસિંહના કાર્યકાળમાં આવી હતી, એટલે તેમને સંપૂર્ણ છે તે રાજકીય સન્માન આપવાનો નિર્ણય છે તે નરેન્દ્ર મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યો છે ને એટલા માટે જ આવતીકાલે જે તમામ સરકારી કાર્યક્રમો કેન્દ્ર સરકારના રહેવાના હતા તે તમામ રદ છે તે કરી દેવામાં આવે છે. સાથે સાત દિવસ રાષ્ટ્રીય શોક છે તે પણ જાહેર કરવામાં આવ્યું છે ને આવતીકાલે કેબિનેટ બેઠક છે તે સવારે અગિયાર વાગે નરેન્દ્ર મોદી સરકારની મળવાની છે, જેમાં પણ જે પ્રકારે ડોક્ટર મનમોહનસિંહ દ્વારા જે યોગદાન રાષ્ટ્ર પ્રત્યે કરવામાં આવ્યું છે તેને લઈને પણ શ્રદ્ધાંજલિ છે તે આપવામાં આવશે ને ત્યારબાદ સાંજે પૂરા સન્માન સાથે છે તે અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે.
બિલકુલ, આભાર જયેશ વિગતો આપવા માટે. તો ભારતના ચૌદમા પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહ, જેમનું નિધન થયું છે, દુઃખદ અવસાન થયું છે અને દેશભરમાં શોક છે. છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના અવિભાજિત ભારતના પંજાબ પ્રાંતમાં તેમનો જન્મ થયો હતો. મનમોહન સિંહનું બાળપણ ખૂબ જ ગરીબીમાં વીત્યું હતું, તેમ છતાં દેશને તેઓ ઘણો આગળ લાવ્યા છે આર્થિક રીતે. માતા પિતાના નિધન પછી દાદીએ તેમને મોટા કર્યા હતા. વિભાજન પછી દાદી તેમને લઈને ભારતના અમૃતસરમાં આવ્યા હતા. લાલટેનથી કેમ્બ્રિજ યુનિવર્સિટી સુધીની શિક્ષણની સફર તેમની રહી છે. આ સફરમાં તેઓ ઘણું બધું શીખ્યા અને ઘણું બધું દેશને પણ આપ્યું છે. પંજાબ વિશ્વવિદ્યાલયમાંથી તેમણે ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું. સ્કોલરશીપ પર કેમ્બ્રિજ જઈને ઓગણીસો સત્તાવનમાં પીજી અને પીએચડીની ડિગ્રી મેળવી હતી. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક્સ પોસ્ટ કરી છે, ભારત તેના સૌથી પ્રતિષ્ઠિત નેતા ડોક્ટર મનમોહન સિંહજીની ખોટ પર શોક વ્યક્ત કરે છે. તેઓ એક આદરણીય અર્થશાસ્ત્રી હતા અને તેમણે નાણામંત્રી સહિતની વિવિધ સરકારી હોદ્દાઓ પર પણ સેવા આપી હતી, જેણે વર્ષોથી આપણી આર્થિક નીતિ પર મજબૂત છાપ છોડી હતી. આપણા પીએમ તરીકે તેમણે લોકોના જીવનને સુધારવા માટે વ્યાપક પ્રયાસો કર્યા.
તો ગૃહમંત્રી અમિત શાહે લખ્યું કે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધનના સમાચાર અત્યંત દુઃખદ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરથી લઈને દેશના નાણામંત્રી અને પ્રધાનમંત્રી સુધી ડોક્ટર મનમોહન સિંહે દેશના શાસનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. દુઃખની આ ઘડીમાં હું તેમના પરિવાર અને સમર્થકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું. વાહેગુરુજી તેમના આત્માને શાંતિ આપે અને તેમના પરિવારના સભ્યોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો રાહુલ ગાંધીએ લખ્યું કે મનમોહનસિંહજીએ અપાર શાણપણ અને અખંડિતતા સાથે ભારતનું નેતૃત્વ કર્યું. તેમની નમ્રતા અને અર્થશાસ્ત્રની ઊંડી સમજથી રાષ્ટ્રને પ્રેરણા મળી છે. શ્રીમતી કૌર અને પરિવાર પ્રત્યે મારી દિલથી સંવેદના. મેં એક માર્ગદર્શક અને માર્ગદર્શક ગુમાવ્યા છે. આપણામાંના લાખો લોકો જેમણે તેમની પ્રશંસા કરી છે તેઓ તેમને ખૂબ જ ગર્વ સાથે યાદ કરશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લખ્યું છે કે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અને જાણીતા અર્થશાસ્ત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધનના સમાચાર અત્યંત દુઃખદ છે. વિવિધ જવાબદારીઓ નિભાવતી વખતે તેમણે દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું હતું. ભગવાન તેમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવાર અને સમર્થકોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ. તો તમામ દિગ્ગજ નેતાઓએ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહના દુઃખદ નિધન પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, તમામ દિગ્ગજ નેતાઓએ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. રાહુલ ગાંધીએ પણ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રાહુલ ગાંધીએ કહ્યું કે મેં એક માર્ગદર્શક ખોયા છે, તેમના પરિવારને હું સાંત્વના પાઠવું છું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ દુઃખ વ્યક્ત